તો રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ સુરેન્દ્રનગર જિલ્લાના 3 ગેમ ઝોન અને 6 વોટર પાર્ક સીલ કરવામાં આવ્યા છે. આ તમામ વોટર પાર્ક અને ગેમ ઝોન પરમિશન વગર ચાલતા હતા. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાત તપાસ કરવામાં આવી અને કલેક્ટર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી હોસ્પિટલો અને શાળાઓ પાસેથી પણ ફાયર સિસ્ટમની વિગતો મંગાવવામાં આવી અને જે શાળાઓ તથા હોસ્પિટલમાં ફાયર એનઓસી નહીં હોય તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે.